ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય, સ્પષ્ટતા અને સંકલનના અભાવનો આક્ષેપ. ભરૂચ ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરો, ખાસ કરી ગૌમાતાને પકડવાના મુદ્દે.
જી, સવાલ ના કોઈ પૂછવાનું. જી.
આજ રોજ ભરૂચ ગોપાલક સમાજ દ્વારા તથા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવા આવ્યા છે. આવેદનપત્ર જે પણ છે એ ભરૂચ નગરપાલિકા તથા પાંજરાપુરના બે માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી કલેક્ટરશ્રીની એવી રજૂઆત છે કે ગુજરાત સરકારે, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબે જે પણ ગાય પકડવાનો જે પણ કાયદો અમલમાં લાવ્યા છે એનું અમે સ્વાગત કરીએ છીએ, એનો અમે વિરોધ પણ નથી કરતા અને સારું કાર્ય છે. પરંતુ જ્યારે પણ ગોપાલક સમાજની કોઈ પણ ગાય પકડાય છે ત્યારે ગોપાલક સમાજને નગરપાલિકા દ્વારા કોઈ જાણ કરવામાં આવતી નથી કે ભાઈ, તમારી આ ગાય પકડાય છે. ગોપાલક સમાજની ગાયો હંમેશા સીમમાં હોય અથવા તો સિટીમાં હોય, ગમે ત્યાં 2-3 કલાક એને અમારે છોડવી પડે છે, કારણ કે એને બાંધીને રખાય નહીં આ ગાયને. એટલા માટે જ્યારે ગાય જતી રહે છે એટલે ગોપાલક સમાજ ચિંતામાં મુકાઈ જાય છે અને એ ગાય ક્યાં છે એની શોધ કરવા માટે પ્રથમ તો પહેલા એ ભરૂચ પાંજરાપુરમાં તપાસ કરવા જાય છે કે અમારી ગાય નગરપાલિકાએ પકડી તો નથી ને એમ. અને કદાચ ભરૂચ પાંજરાપુરમાં ન મળે તો એ પછી બીજે શોધખોળ કરે છે. જ્યારે ગોપાલક સમાજ ભરૂચ પાંજરાપુરની અંદર ગાય જોવા માટે તપાસ કરવા જાય છે તો ત્યાંના મેનેજિંગ ટ્રસ્ટી બિપિનભાઈ ભટ્ટ એકદમ ખુલ્લે આમ દાદાગીરી કરે છે અને એવું કહેવામાં આવે છે કે મારા પાંજરાપુરની અંદર કોઈ આવવું નહીં, તમે આવશો તો પોલીસ બોલાવીશ, તમને જેલમાં પુરાવી દઈશ, તમને માર ખવડાવીશ. આવી ખુલ્લેઆમ લુખ્ખી દાદાગીરી કરે છે મેનેજિંગ ટ્રસ્ટી. જે કરોડોનું સંચાલન જે ભરૂચ પાંજરાપુર કરતી હોય એના મેનેજિંગ ટ્રસ્ટી આ ભાષામાં વાત કરતા હોય તો મને એવું લાગે છે કે ટૂંક સમયમાં આ ગૌશાળા કે જે લોકો દાન આપે છે એ ટૂંક સમયમાં બંધ થઈ જશે. કારણ કે જે મેનેજિંગ ટ્રસ્ટી હોય, જે ગૌશાળાનું કામ કરતા હોય, એ ગોપાલક સમાજ સાથે જો આવું વર્તન કરતા હોય તો આ વર્તન વ્યાજબી પણ નથી. બીજું કે હંમેશા કોઈ પણ ગોપાલક સમાજ ત્યાં જાય તો એનો સ્ટાફ પણ એવું વર્તન કરે છે, અંદર જવા દેતા નથી. ગોપાલક સમાજની એવી રજૂઆત છે કે ભાઈ, અમારી ગાય અંદર છે કે નહીં અમને જોવા દો, અમને ખ્યાલ આવી જાય કે અમારી અહીંયા ગાય છે તો અમે ભરૂચ નગરપાલિકામાં જઈએ, જે દંડ ભરવાનો એ ભરી દઈએ, તમને જે પૈસા આપવાનું એ આપી દઈએ અને અમે અમારી ગાય છોડાઈ લઈએ. તો અંદર જવા જ નથી દેતા. એના લીધે ઘણીવાર અમારે ભરૂચ પાંજરાપુર સાથે ઘર્ષણમાં ઉતરવું પડે છે અને ભરૂચ પાંજરાપુરના ટ્રસ્ટી તથા સ્ટાફ ખુલ્લેઆમ દાદાગીરી કરે છે. અમે કોઈ દારૂનો ધંધો નથી કરતા ભાઈ, અમે કોઈ લુખાગીરી નથી કરતા, અમે લોકોના પૈસા લઈને બૂચ નથી મારતા. જે મારતા હોય એને ખબર જ છે, એમના પર અગાઉ પણ કેસ થયેલા છે, જેલમાં પણ ગયેલા છે. એવું કોઈ અમારો વર્તન નથી, અમારો સ્વભાવ પણ નથી. એટલે જ્યારે પોતાના ઘર કાચના હોય ત્યારે બીજા પર પથ્થર ફેંકવો પણ ન પડે. મારી ભરૂચ પાંજરાપુરના તમામ ટ્રસ્ટીઓ માટે નથી કહેતો, હું નામ સાથે કહું છું, બિપિનભાઈ ભટ્ટ, કાઉન્સિલર, પૂર્વ કાઉન્સિલર, ભરૂચ નગરપાલિકા, એવી દાદાગીરી કરે છે કે જાણે કોઈ આમ એવું લાગતું નથી કે આ ચેરમેન છે.
પછી એવું કે તમે નગરપાલિકા પાસે, તમે નગરપાલિકામાં જાઓ, નગરપાલિકા પાસે જઈએ તો કે તમે ભરૂચ પાંજરાપુર પાસે જાઓ. નગરપાલિકા એક દિવસ એક ગાય 7 તારીખે અમે છોડાવી, 8 દિવસે એ ગાય રહી. નગરપાલિકાએ અમારી પાસે 13,000 રૂપિયા લીધા ગાયને પાંજરાપુર પકડવાના અને 3600 રૂપિયા ભરૂચ પાંજરાપુર લીધા. તો હું ભરૂચ નગરપાલિકાને તથા ભરૂચ પાંજરાપુરને એવું પૂછવા માંગુ છું કે જે દંડની રકમ જોગવાઈ તમે કરેલી છે એ પ્રિન્ટ મીડિયાના માધ્યમથી કે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી તમે ગોપાલકોને જાણકારી આપી છે ખરી? અથવા તો તમે જે દંડ વસૂલ કરો છો એની કોઈ માહિતી તમે આપો છો ખરી? તમે ગોપાલક સમાજને કાયદાકીય કોઈ જ્ઞાન આપ્યું છે? તમે ગોપાલક સમાજને બોલાવ્યા છે નગરપાલિકામાં કે કોઈ આગેવાનોને બોલાવ્યા છે, એવું જણાવ્યું છે કે ભાઈ, તમારી ગાય રખડતી મળશે તો અમે આ દંડ કરીશું, તમારા પર ફરિયાદ દાખલ કરીશ? આવું કોઈ અમારી સાથે એ લોકો આજ સુધી મિટિંગ કરી નથી કે અમને જણાવતા પણ નથી. તમે કેટલી દંડ રકમ અમારી પાસે લો છો એ તમે જાહેરમાં કોઈને બતાવો છો કે તમે અમને જાહેરમાં કહો છો ખરા કે આટલી અમારે દંડ લેવાના? આ બધી માથાકૂટ અમારે નગરપાલિકા તથા ભરૂચ પાંજરાપુર સાથે ચાલે છે. અમારો કહેવાનો મતલબ એવો છે, પાંજરાપુર પ્રાઇવેટ માલિકી નથી, આ તો પબ્લિકની માલિકી છે. એમાં કોઈ પણ વ્યક્તિ અમને અંદર જતા રોકે પણ નહીં અને જો કદાચ રોકવામાં આવશે તો એમની સાથે 100% અમારું ઘર્ષણ થશે. ગોપાલક સમાજ એક હાથમાં વાંસળી રાખે છે તો બીજા હાથમાં સુદર્શન ચક્ર પણ રાખે છે, એમને યાદ રાખવું જોઈએ. ગોપાલક સમાજ હંમેશા સારો સમાજ છે, ભોળો સમાજ છે, પશુપાલન પર જીવતો સમાજ છે. અમને હેરાન કરવાના બિલકુલ પ્રયત્ન ન કરતા કે અભણ સમજીને કાયદાકીય રીતે ગૂંચવી નાખીશું, પોલીસની ધમકી આપીશું, તમને જેલ પુરાઈ દેશું, આ બધી વાતો તમારા પૂરતી રાખજો. જેને બીવરાવતા એને બીવરાવજો, ગોપાલક સમાજને કે ગૌ પ્રેમીને કોઈને બીવરાવની વાતો તમારી બધી બંધ કરજો. મારું ફક્ત કલેક્ટરશ્રીને એવું કહેવું છે, આજે ભરૂચ પાંજરાપુરની હાલત તમે જોઈ લો, દયનીય હાલત છે. અંદર ગાયો મરવા પડી છે, ગમે તારે ગાયો મરી જાય છે. એને પૂછો, તમે પીએમ રિપોર્ટ કરો છો? આટલી ગાયો મરી ગઈ, એમની પાસે યાદી માંગો, દફતર પણ નહીં હોય. તમે આજે વાછેડા આપવા જઈએ છો, વાછેડા લેતા નથી. તમે ભરૂચનું પાંજરાપુર ખોલીને બેઠા છો, કરોડોની પ્રોપર્ટી લઈને બેઠા છો, તો ભરૂચ પાંજરાપુર ચલાવો. તમારથી ના ચાલતું હોય તો ગોપાલક સમાજને સરકારશ્રી જગ્યા આપે, 10 એકર જગ્યા અમને આપી દો. જંત્રી મુજબના જે રૂપિયા થતા હશે અમે ભરવા તૈયાર છે અને પાંજરાપુરનું સંચાલન ગોપાલ સમાજ કરશે. સરકારશ્રીને મારી વિનંતી છે. અમારી માંગ એવી છે કે ભરૂચ પાંજરાપુરની અંદર જે આ અમારી સાથે વર્તન કરે તો એ વર્તન બંધ કરે. અમને અમારી ગાયો અંદર છે કે નહીં એ જોવાનો અમને અધિકાર આપે. નગરપાલિકા જે દંડની રકમ કરે છે એ અમને ખુલાસો કરે કે આટલી દંડની રકમ છે. એક સમાજ સાથે મિટિંગ કરીને બધાને કાયદાકીય રીતે કે કેટલી રકમ લેવાની, શું લેવાની, એના માટેની માહિતી આપે. બીજું, કલેક્ટર પાસે અમારી એવી માંગણી છે કે અમને આજુબાજુ શહેરની અંદર કોઈ જગ્યા સારી 10 એકર જગ્યા આપે અને ભરૂચ ગોપાલક સમાજ એ પાંજરાપુર ગૌશાળા બનીને એનું સંચાલન કરશે અને સરકાર શ્રી એ જમીન આપે, એના પૈસા જે ચૂકવવાના છે જંત્રી મુજબ એ અમારી તૈયારી છે. અમારે સરકારને 5 રૂપિયા નથી જોતો, અમને દ્વારકાધીશે ખૂબ રૂપિયો આપ્યો છે ભાઈ. મારી સરકારને કહેવાની આટલી વિનંતી છે.